નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કૃષિ પ્રગતિ YouTube ચેનલ. નમસ્કાર, પ્રસ્તુત છે છવ્વીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધીના સમયગાળા માટે ગુજરાતમાં ઝોન વાઇઝ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત: સુરત, નવસારી, વલસાડ, તાપી, ભરૂચ, નર્મદા અને ડાંગ જિલ્લાઓ માટે છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની શક્યતા છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ રહેશે. ત્રીસ સપ્ટેમ્બરે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. પહેલી ઓક્ટોબરના રોજ ફરી છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ બેથી પાંચ ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. મધ્ય ગુજરાત: અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાઓ માટે છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદનું વાતાવરણ રહેશે. ત્રીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. એક અને બે ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. ત્રણથી પાંચ ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાત: બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાઓ માટે છવ્વીસ સપ્ટેમ્બરે છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. સત્યાવીસ સપ્ટેમ્બરે વરસાદની શક્યતા નહિવત રહેશે. અઠ્યાવીસથી ત્રીસ સપ્ટેમ્બર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એકથી ત્રણ ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. ચાર અને પાંચ ઓક્ટોબરે હળવાથી મધ્યમ અથવા હળવા વરસાદની શક્યતા રહેશે. કચ્છ: કચ્છ જિલ્લા માટે છવ્વીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. સત્યાવીસ સપ્ટેમ્બરે વરસાદની શક્યતા નહિવત રહેશે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ત્રીસ સપ્ટેમ્બરે મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એક ઓક્ટોબરના રોજ ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્યારબાદ બેથી પાંચ ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ અથવા હળવા વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર: રાજકોટ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાઓ માટે છવ્વીસ સપ્ટેમ્બરે છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ પડશે. સત્યાવીસ સપ્ટેમ્બરે અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરે છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ સપ્ટેમ્બરે મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ત્રીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. એક ઓક્ટોબરે હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેશે. બેથી પાંચ ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે.
પૂર્વ સૌરાષ્ટ્ર: અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાઓ માટે છવ્વીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. એક અને બે ઓક્ટોબર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. ત્રણથી પાંચ ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ભાલ અને દરિયાકાંઠાના વિસ્તારો: ભાવનગરનો ભાલ વિસ્તાર, અમદાવાદનો ભાલ વિસ્તાર અને સુરેન્દ્રનગરના દરિયાકાંઠાના ભાગો માટે છવ્વીસ સપ્ટેમ્બરે ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સત્યાવીસ સપ્ટેમ્બરે અમુક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ સપ્ટેમ્બરે મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બરના રોજ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. એક અને બે ઓક્ટોબર દરમિયાન મોટાભાગના સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ રહેશે. ત્રણથી પાંચ ઓક્ટોબર દરમિયાન ઘણા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ખેતી અને વાવણી અંગેની અન્ય માહિતી માટે કૃષિ પ્રગતિ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વરસાદની આગાહીના આગામી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. આભાર.